તો હું જાઉં છું મારા મમ્મીના ફ્રેન્ડને બોલાવવા, હોય તો ઘરે. હાલ મારી હારે ગરોળી બેન, એ ગરોળી બેન, તમે ઘરે છો? ઘરે હો તો મારી મમ્મી તમને બેસવા બોલાવે તો ત્યાં જાઓ, તો હું નાઈ લઉં. તો ગરોળી બેન તો નથી ઘરે. મમ્મી, ગરોળી બેન તો ઘરે નથી, આવે તો હું બોલાવી આવે ત્યાં હું નાઈ લઉં. નાઈ લઉં. મારા મમ્મી ત્યાં શું જોવે છે કોને ખબર, કે કુંદેડો ભાળી ગયા લાગે છે કંઈક. ચાલો ફટાફટ હું નાઈ લઉં. ઓ my God, તમે કોઈ બી જાતા ને? મારી મમ્મી તો <laughs> દાંતડી લીધી છે ખડ વાઢવા. મમ્મી મારા ખડ કાઢે છે. કેટલું જ એ સાઈડથી મારું મસ્ત મજાનું લીલું છે, હું આમાં ચાલતી, મારી મમ્મી કાઢવા માંડ્યા. મમ્મી રેવા દ્યો ને, ઘણું ખડ કાઢ્યું, એમાં મજા આવે હાલવાની. કેટલું મસ્ત છે. મમ્મી ખડ કાઢે છે, કેટલું મસ્ત રીતે મમ્મી ખડ કાઢે છે. મારા મમ્મીને આવડે બધું યો. ચાલો નાહી ધોઈ લઈશું, દીવાબત્તી કરી લઉં. My God, mummy હજી હમણાં જ અહીંયા હતા, ક્યાં વૈયા ગયા? એટલી વારમાં દીવાબત્તી તૈયારી કરું ત્યાં, ઓહો આમ જ છે, આ બાજુ વૈયા ગયા. ટેટ ક્યાં આવી આમ વૈયા ગયા. વાસણ ચડાવવાના છે, બધા ઘડીક પહેલાં જ મેં ઉટકા છે, એટલે ભીના છે. પવન સરસ છે અને હવામાન જુઓ તો અત્યારે તો એકદમ ફાઇન છે, પણ વરસાદ આવવો ન જોઈએ કારણ કે આ છેલ્લો દિવસ છે. ઉરંગ રસિયા ક્યાં રમી આવ્યા. અહીંયા બહુ છે ખડ. હું ક્યાં બેવું છું, મારે હજી દિયાબત્તી કરવા છે. વાઈટું મૂકી તો મમ્મી ખડ કાઢે છે. તો વાલા વડીલો, માતાજીના દિયાબત્તી મેં કરી લીધા છે. મસ્ત મજાના તમે પગે લાગી લેજો, માતાજીના આશીર્વાદ લઈ લેજો. માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે. જય માતાજી. કેટલા મસ્ત લાગે છે મારા માતાજી. જય માં. અને અહીંયા પણ મોમાઈ માને પગે લાગી લેજો, માતાજી તમને બધાને સાજા રાખે. જય મોમાઈમાં. દિયાબત્તી મસ્ત થઈ ગયા છે. પવન બહુ મસ્ત છે. હાય ગાઈસ, તો સાડા દસ થયા છે. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં, મારા મમ્મીના ઘરેથી. તો આજે મેં મસ્ત મજાની સાડી પહેરી છે. બાય the મેં આ રાતે જ પહેરી હતી, પણ મારી ફ્રેન્ડે કીધું કે આ કલર મને સૂટ થાય છે, મેથી પીળો, એટલે મેં અત્યારે ઘડીક પહેરી છે. તો આજે નવમું નહોતું ને, આમ દસમું છે, તો તમને બધાને શુભકામનાઓ દસમા નોરતાની અને નવમા નોરતાની બેવની. તો બસ મમ્મી શું કહે છે, ચાલો જઈએ. બાય the મારે સામે જમવાનું છે, મમ્મીના ફ્રેન્ડ છે ત્યાં જમવાનું છે, હજી વાર છે. તો મારી ફ્રેન્ડને કહેતી પણ આવું કે મને બોલાવતી જાય. મમ્મી શું કહે છે આપણે જોઈએ.
અને પવન તો બહુ મસ્ત છે. મમ્મી સામે ક્યાં ગયા મમ્મી? ઓહો હો હો, જો દેખાણા. મમ્મી સામે બેઠા છે. મારા એલોવેરા આગળ ખડ થઈ ગયું છે, એ કાઢે છે. અને મોસમ તો અત્યારે મસ્ત મજાનો પવન છે. ઘડીક પહેલાં છાંટા હતા. તો ચાલો, કોઈ આવે તો હું તમને આખો લુક બતાવું ને કે મારે જાણે તો મારે નહીં ફાવે. ચાલો કંઈક કામ ગોતીએ. અને આજે હું નોરતું રહી જ છું, કાલે છોડાઈ. હું તારી ભલી થાય.
કોને?
વયું ગયું કૂતરું? ગયું. નહીં નહીં. ફ્રેન્ડ્સ, તો મારા મમ્મીના ફ્રેન્ડ બેસવા આવે.
મારે વરસાદ થઈ જશે.
નહીં, બે બે માસી છત્રી તો લાવ્યા છો?
મારે જા વરસાદ થઈ. મારે જીવ જીવનો વારો છે.
હા
પછી વાઘરી બાપુ ઓલા બાપુ પાસે ત્યારે એના સમાધિ છે.
હા, એટલે વાગે છે ને. હા હા, આવજો માસી. માસી જાય છે, બાય બાય માસી. તો હવે હું ચેન્જ કરી લઉં અને ડ્રેસ પહેરી લઉં. બાજુમાં હજી હું કહેવા નથી ગઈ, કહેવા જાઉં છું ને મારી મમ્મી ગયા છે એમના ફ્રેન્ડના ઘરે અને હું હવે જાઉં છું. આજે રસોડામાં તો છુટ્ટી છે, તો ચાલો ફટાફટ ડ્રેસ ચેન્જ કરીએ. હાય ગાઈસ, તો બસ સાડા બાર ને દસ, પોણો એક થવા આવ્યો છે, તો હું સામે જમી આવી છું. બતાવું તમને પછી. તો તમને જ ખબર જ છે. તો હું જમે ને અને આવ્યું છે મસ્ત ગિફ્ટ, તેમાં શું છે હું પછી તમને બતાવું. મમ્મીની થાળી પણ આવી ગઈ છે, બતાવું તે પણ. મારા મમ્મી જમે છે. જમવામાં ખીર છે મસ્ત મજાની, ત્યાં તો નહોતું ઉતાર્યું. ચણાનું શાક છે, મસ્ત ઢેફલું છે, ગોળ પાપડી કાજુ બદામ વાળી પૂરી, અને મમ્મી જમે છે. તો છે ને કેટલું મસ્ત ગિફ્ટ, લિપસ્ટિક છે, પાવડર છે, નેલ પોલિશ છે, બંગડી છે, બહુ મસ્ત ગિફ્ટ, ચાંદલાનું પેકેટ. તો મને તો બહુ ગમ્યું. અમે ઘર છે હું ત્યાં ગઈ હતી ને ત્યાં જમવાનું હતું મારે. મારા મમ્મીના ફ્રેન્ડ જ છે દરબાર. ફ્રેન્ડ સામે દરબારની ત્યાં હું માતાજીની પ્રસાદી લેવા ગઈ હતી. દર વર્ષે દસ ગોયણી જમાડે છે, તો મને કીધું હતું, તો આ ગિફ્ટમાં આપ્યું હતું. આમાં મસ્ત છે કા. તો ચાંદલાનું સરસ મજાનું packet, powder, nail polish, lipstick અને બંગડી છે ને સરસ મજાનું. ગાઈસ, તો આ ફોર વ્હીલમાં બેસીને હું બહાર જાઉં છું અને હું પોતે જ ડ્રાઇવિંગ કરવાની છું. ટેન્શન ન લ્યો, કાંઈ નહીં થાય, મને આવડે છે ડ્રાઇવિંગ. ગાઈસ, સવા પાંચ, પાંચ ને દસ થઈ છે અને મમ્મી ચા પી લીધી છે અને હું થોડીક રીલ માટે શૂટ કરતી હતી, એ મેં કર્યું. તો બસ રીલની શૂટ થઈ ગયું છે અને હવે હું ચા પી લઉં. બાય the way, ઝીણો એવો ચાંદલો મેં કર્યો છે, ગ્રીન કલરનો, દેખાતો નથી બહુ. ચાલો ચા પી લઈએ. મમ્મી તો પી લીધી ચાર વાગ્યામાં, આજ મારે લેટ થઈ ગઈ. ચાલો ચા પી લઈએ. મમ્મી બેઠા છે કારણ કે એના ફ્રેન્ડ કાંઈ આવવાના નથી, કારણ કે વરસાદ છે. તો બસ બે બેઠા છે, બેઠા બેઠા ટાઈમ પાસ કરે છે. છાંટા જો પાછા ચાલુ થઈ ગયા. અને હું મારી ફ્રેન્ડ ત્યાં ગઈ નથી, વાસણ ત્યાં છે, કારણ કે એ લોકોને દરબારને આજે વાવે શસ્ત્ર પૂજન હતું અને હવન પણ હતો અને નિવેદ પણ છે, ત્રણ ગામના નિવેદ છે. તો બધા તૈયાર થાય છે ને ત્યાં જાય છે. પાછા લગભગ આવે કે ન ખબર નહીં, ત્યાં જ રહેશે ને રાસ પણ લેશે. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં બાય બાય, જય સ્વામિનારાયણ. કાલે પાછા આવી જજો.